મિશન લાઈફ અભિયાન અંતર્ગત 12 ઓક્ટોબર 2025ના રોજ જિલ્લા સેવા સદનના પરિસરથી ધારાસભ્ય મોહનભાઈ કોંકાણીએ Small Step Big Impact Life Marathon Tapi 2025ને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે કલેક્ટર વિપિન ગર્ગે જણાવ્યું હતું કે મિશન લાઈફ હેઠળ તાપી ફન ફર્સ્ટ અને લાઈફ મેરેથોન તાપી 2025ના આશય લોકોમાં પર્યાવરણ જાળવણી અને તંદુરસ્તી જીવનશૈલી અપનાવવાના માટે નાગરિકોને જાગૃત કરવાનો હતો. ત્યારે એમને ખુશી થાય છે કે આ કાર્યક્રમમાં તાપી જિલ્લા સહિત આસપાસના જિલ્લા તેમજ મહારાષ્ટ્રમાંથી સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગીદારી નોંધાવી હતી. વધુમાં ગર્ગે નાગરિકોને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે સૌનો અનુરોધ કર્યો હતો. નોંધનીય છે કે જિલ્લા સમાહર્તા ડોક્ટર વિપિન ગર્ગ અને જિલ્લા વિકાસ અધિકારી રામનિવાસ બુગાલિયા અને પ્રાયોજનાના વહીવટ અધિકારી જયંતસિંહ રાઠોડે સ્વયં વિવિધ કેટેગરીની મેરેથોનમાં સહભાગી થઈને જિલ્લાના નાગરિકોને આદર્શ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સ્મોલ સ્ટેપ બિગ ઇમ્પેક્ટ અને થીમ પર આધારિત 21, 10 અને 5 કિલોમીટર મેરેથોનમાં મહિલાઓ, બાળકો, યુવાનો, વડીલો સહિત વહીવટી તંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓએ પણ ભાગ લીધો હતો. વિજેતા સ્પર્ધકોને મેડલ, પ્રાઇઝ અને ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સ્પર્ધકોએ પણ પર્યાવરણ સંરક્ષણ અને જીવનશૈલીમાં બદલાવ માટે નાગરિકોને અનુરોધ કર્યો હતો. Bureau report, Janadesh news.